પછી કોકની નજર.
નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ. તો મિત્રો, તમારા માટે બ્રેન્ડ ન્યૂ વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, આપણે આજે વિડીયોમાં વાત કરીશું રાકેશ બારોટના શૂટિંગના વિડીયો વિશે. તો મિત્રો, રાકેશ બારોટનું સરસ મજાનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને એમાં શૂટિંગમાં રાકેશ બારોટ કેવી રીતે શૂટિંગ કરી રહ્યા છે એ હું તમને આ વિડીયોમાં બતાવીશ અને વિડીયોમાં પણ તમને ખાસી બધી જાણકારી પણ જોવા મળશે. અને આ સોંગ એવું ખતરનાક બનવાનું છે. એ રાકેશ બારોટ કેવી એક્ટિંગ કરી રહ્યા છે તમે જોઈ શકો છો. મિત્રો, આમાં નેહા સુથાર પણ તમને જોવા મળવાના છે આ ગીતમાં. મિત્રો, રાકેશ બારોટ જેવું શૂટિંગ કરી રહ્યા છે તમે જોઈ શકો છો અને શૂટિંગમાં તમને ખૂબ જ મજા આવવાની છે. અને આ ગીત સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આવશે ટૂંક જ સમયમાં. અને રાકેશ બારોટનું શૂટિંગ જેવું ધમધોકાર ચાલી રહ્યું છે અત્યારે. અને મિત્રો, આપણે વાત કરીએ રાકેશ બારોટના નવા વિડીયોની, તો મિત્રો, રાકેશ બારોટનો નવો વિડીયો આપણે લાવશું નવો ટૂંક જ સમયમાં. તો આ વિડીયો ગમે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.